ભાકરનાની ખાતે જિલ્લા અંદર તાલીમ અને ક્લસ્ટર બેઝ તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના સ્ટાફ, આત્મા સ્ટાફે અને તાલુકા સંયોજક કરસનભાઈ માળીએ હાજરી આપી.
ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત આપણે જિલ્લા અંદર તાલીમનું આયોજન કરેલું હતું, જેમાં સૌ કોઈ ખેડૂત મિત્રો અહીંયા હાજર રહ્યા અને બહુ સારી એવી પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપી. પ્રાકૃતિક ખેતી કેમ કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ, કે હાલ કે આપણે દેશની અંદર અને આપણે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા કેન્સરના, ડાયાબિટીસના, હાર્ટ એટેકના રોગો બધા વધી રહ્યા છે. તો જેના કારણે આપણે જે ગુજરાત સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે દરેક ખેડૂત ઝેરમુક્ત ખેતી કરે અને આગળ વધે અને આ બધા રોગોને પણ આપણે નિવારી શકીએ, તો એના માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ.
જેઓ દ્વારા પ્રાકૃતિક કૃષિ કઈ રીતે ફાયદો કરી શકે છે, મોડલ ફાર્મનું મહત્વ જેવા મુદ્દાઓ પર ખૂબ જ ઊંડાણમાં ચર્ચા કરવામાં આવી.
ના યુગમાં અને આપણા આચાર્ય દેવવ્રતજી બહુ સતત મહેનત ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી વિશે ચર્ચા કરી રહ્યા છે. આપણી જમીન કેવી રીતે બચે, આપણું સ્વાસ્થ્ય બચાવવા, દેશી ગાયને બચાવવી, તો એ બધું પ્રકૃતિના નિયમ મુજબ પ્રાકૃતિક ખેતીમાં આપણે જઈ અને આપણી ધરતી માતા બચાવી શકાય. આપણું શ્વાસ બચાવવા માટે કરી અને પ્રાકૃતિક ખેતી કરવી પડશે. અને એ પ્રેરણાઓ પણ હું દાંતીવાડા તાલુકામાં હર જગ્યા ઉપર પણ હું એમને આપું છું. અને પાંચ યામથી ખેતી થાય અને અરગથી એનો છંટકાવ કરી અને આપણે ખેતીનો ખર્ચ ઘટાડીને આપણે ધરતી માતાને બચાવી શકાય. નમસ્તે જી, જય ગૌ માતા.
વધુમાં પ્રાકૃતિક કૃષિ કરવા માટે ખેડૂતોને માહિતી આપી. તે ઉપરાંત પ્રાકૃતિક કૃષિ અને એના પાંચ આયામો વિશેની માહિતી તેમજ પ્રાકૃતિક કૃષિ કરતા અનુભવી ખેડૂતોએ તેમના અનુભવો જણાવ્યા. Ashoksinh Vaghela, G Express News, Dantiwada.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।